અમદાવાદ જિલ્લાના ધંધુકામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન. પરશોત્તમ રૂપાલાને ઘેરવા માટે નવી રણનીતિ બનાવાશે. પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તમામ ક્ષત્રિયો ધંધુકામાં એકત્રિત થઈ રહ્યા છે. તો ધંધુકામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ જે ક્ષત્રિયો છે એ ક્ષત્રિયોને આ સંમેલનમાં હાજર રહેવા માટે આહવાન કરવામાં આવ્યું છે. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન. તો પરશોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું ત્યારબાદ જે વિવાદ છેડાયો છે, વિવાદની આગ વધુને વધુ વકરી રહી છે. ધંધુકામાં ક્ષત્રિય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય રંજન આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઉદય, જે રીતે ક્ષત્રિયોમાં જે રોષ છે એ રોષ થાળે પડવાનું નામ નથી લઈ રહ્યો, બીજી તરફ ભાજપ પણ અડગ જોવા મળી રહ્યું છે અને આ તમામ વિરોધની વચ્ચે ધંધુકામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન, ત્યાં કેવી તૈયારી છે, કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે, કેટલા ક્ષત્રિયો ત્યાં હાજર રહેશે? જી ઉદય.
સંભળાવવું જોઈએ ને?
તો ઉદય, જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ક્ષત્રિય સમાજમાં પણ રોષ છે અને આ તમામની વચ્ચે ધંધુકામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન, કોણ કોણ હાજર રહેવાનું છે, કેટલા ક્ષત્રિયો ત્યાં ઉપસ્થિત છે અને શું રણનીતિ, શું માહિતી સામે આવી?
જરૂરથી વત્સલ, જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા અહીંયાના દ્રશ્યો દેખાડીએ. અહીંયા સ્ટેજ જે છે બનાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો જેની ઉપર એક બોર્ડ પણ મારવામાં આવેલું છે. ચુડાસમા રાજપૂત સમાજ ધંધુકા આયોજિત દ્વારા જે છે આખું ક્ષત્રિય અસ્મિતા સંમેલન જે છે એ આ સંમેલનનું નામ આપવામાં આવેલું છે. ધંધુકા, ધોલેરા, બરવાળા, રાણપુર સહિતના તાલુકાના આસપાસનો જે વિસ્તાર છે સૌરાષ્ટ્ર આખાનો, એ ત્યાંના તમામ ક્ષત્રિય સમાજ જે છે એકઠા થશે. તમે જોઈ શકો છો કે સાડા પાંચ વાગ્યાનો સમય હતો, પરંતુ પહેલાંથી જ તે અત્યારે આ ગ્રાઉન્ડની અંદર લોકોની જે છે, ખાસ કરીને ક્ષત્રિય સમાજના લોકો જે છે, યુવાનો, વૃદ્ધાઓ જે છે એ અત્યારે એકત્રિત થઈ ચૂક્યા છે. કુલ છ હજાર જેટલી ખુરશીઓ જે છે અત્યારે આ ગ્રાઉન્ડની અંદર મૂકવામાં આવેલી છે. ધંધુકા વલભીપુર રોડ ઉપર આવેલું વૃદ્ધાશ્રમ જે છે, ઘરડાઘર જે છે, ત્યાંનું આખું આ ગ્રાઉન્ડ છે. ગ્રાઉન્ડની અંદર કુલ છ હજાર જેટલી ખુરશીઓ મૂકવામાં આવેલી છે. આ તરફ તમે જોઈ શકો છો પુરુષો છે, આ તરફ જે છે એ મહિલાઓનો બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. તો આ આખે આખા દ્રશ્યો જે છે અત્યારે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ અને આ સંમેલન જે છે થોડા સમયની અંદર શરૂ થશે. શરૂ થયા બાદ જે છે એ કહી શકાય કે આખરે કઈ રીતે આખો માહોલ જે છે અહીંયા સર્જાયેલો છે. તો ક્યાંક ને ક્યાંક પોલીસની વ્યવસ્થા જે છે એ પણ ગોઠવવામાં આવેલી છે અને પોલીસની વ્યવસ્થાને લઈને જ તે અહીંયાના જે આયોજક છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ઋતુરાજભાઈ, કોનું આયોજન છે, કોણ કોણ મુખ્ય મહેમાન રહેશે અને શું મુખ્ય મુદ્દાઓ રહેશે?
દસ મિનિટ પછી તમને બધા મહેમાન દેખાશે જ તે કે અમારા મહેમાન જે અમુક બહારથી આવવાના, અમે નામ જાહેર નહીં કરી શકીએ, પણ જેટલા પણ મહેમાન આવશે એ આખા ભારત ખાતે આ મુદ્દો લઈ જવા માટે સક્ષમ છે એવા નેતા આવે છે અહીંયા.
શું મુખ્ય મુદ્દાઓ હજી પણ એ એક જ માંગ સાથે?
અમારી એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, કોઈપણ કાર્ય આ ટિકિટ નહીં ચલાવવામાં આવે અને ક્ષત્રિય સમાજ આજે શાંતિ આંદોલન કરે છે, રસ્તા પર ઉતરવામાં વાર નહીં લાગે અમારે.
તો એક જ માંગ સાથે અત્યારે બીજા પણ વડીલો છે, આપનું શું કહેવાનું થાય છે?
બસ એક જ તે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય.
આપ શું કહેશો યુવાન છો તો?
રદ કરો.
આપ
પુરુષોત્તમ ની રૂપાલાની ટિકિટ રદ કરો અને એના ઘરના કોઈ પણ મેમ્બરને ટિકિટ ના મળે એ અમારી માંગ છે.
રૂપાલાની ટિકિટ રદ કરો.
તો એક જ માંગ છે. અત્યારે મહિલાઓ આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. શું કહેશો, આપનું નામ અને પરિચય આપશો પહેલા તો?
મારું નામ છે ભાવનાબા રાણા ચુડાસમા. હું આપણે ચુડાસમાના દીકરી છું. એટલે અમારી એક જ માંગ છે કે અમારે આ સ્વાભિમાનની લડાઈ માટે અમે નીકળ્યા છીએ એવી રીતે. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે ભાઈ, અમે બાર દિવસથી શાંતિથી આંદોલન કરી રહ્યા છીએ અને કોઈ પણ જાતનું નુકસાન કર્યા વગર અને અનુશાસનમાં રહી અને કાયદાકીય પ- લોકશાહી દેશમાં જે કાયદાકીય પ્રોસેસ છે એમાં અમે કામ કરી રહ્યા છીએ. તો એક અમારી એક જે સમાજની લાગણી છે એને જરીક આપ ન્યાય આપો. અમારી એક જ માંગ છે કે રૂપાલા સાહેબ છે ને એમની ટિકિટ રદ કરો એવી રીતે.
નહીં કરે તો હવે શું આગળ?
એ અમારા આગેવાનો છે, આગળ રણનીતિ બનાવી રહ્યા છે એવી રીતે. એટલે અમે સમયની સાથે અમે ચાલનારા વ્યક્તિઓ છીએ, એટલે અમે ધીમે ધીમે અમારી રણનીતિ બહાર કાઢશું એવી રીતે.
આપ શું કહેશો? આપ શું કહેશો?
બસ અમારે એક જ વાત છે અને અમારી એક જ વાત ચાલુ જ રહેશે હંમેશા માટે. એક જ પકડીને અમે રાખશું કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અમારું કાર્ય ચાલુ રાખશું. એટલા માટે રૂપાલાભાઈને એટલી જ વિનંતી છે કે તમે તમારી ટિકિટ લઈ લ્યો તો જ અમે બેસશું, ત્યાં સુધી અમે નહીં બેસીએ.
આપનું શું કહેવાનું થાય?
વીણાબા ભગીરથસિંહ ચુડાસમા. આંદોલન એટલે શું? આંદોલનની વ્યાખ્યા શું? કોઈ પણ મુદ્દો લઈ માગણી માટે હંમેશા આંદોલન કરવામાં આવ્યું. અમારો સમાજ તો આ પંચોતેર વર્ષમાં આઝાદી આવી એમાં અમારો કેવડો મોટો ફાળો છે. અમે રજવાડા આપી દીધા, સમયાંતરે અમારા સાલિયાણા બંધ કરી દીધા, રાજકારણમાંથી અમને સાઇડલાઇન કરી દીધા, છતાંય અમે કોઈ દી આંદોલન નથી કર્યું. એક સાવ નાની વાત છે કે અભદ્ર ભાષા વાપરી છે અને એના માટે ઉમેદવાર બદલવાના છે, તો અમારી એટલી લાગણીને એ લોકો માન ન આપી શકે?
શું થવું જોઈએ હવે આગળ, શું કરવું જોઈએ?
એક જ માગ, શિષ્ટાચાર સાથે, ડિસિપ્લિન સાથે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ફક્ત ટિકિટ કપાઈ. પક્ષ સાથે કંઈ અમને નિસ્બત નથી, ભાજપ સાથે પણ કોઈ જ્ઞાતિ સાથે નથી, ફક્ત રૂપાલા સાહેબની ટિકિટ કપાવી જોઈએ.
વત્સલ, હજી પણ ક્યાંક ને ક્યાંક નમ્રતાનો વિવેક જે છે એ ક્ષત્રાણીઓમાં જોવા મળી રહ્યો છે. એમણે કહ્યું કે બે હાથ જોડીને વિનંતી છે કે માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ જે છે એ કાપવામાં આવે અને એ એક જ માંગ છે ને એક માંગના કારણે છેલ્લા દસ દિવસથી આ પ્રકારનો આખો માહોલ જે છે સર્જાયેલો છે. અને આજે આ મહાસંમેલન જે છે તમે જોઈ શકો છો આખરે કે તેની તૈયારીઓ અને તૈયારીઓના ભાગરૂપે જ તે મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજ જે છે સૌરાષ્ટ્ર આખાનો, ખાસ કરીને અમદાવાદ અને સૌરાષ્ટ્ર આખાનો એ ક્ષત્રિય સમાજ અત્યારે એકઠો થયેલો છે, માત્ર એક જ માંગ સાથે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જે છે એ રદ થાય.
હલો, પાછળ ટાંકી પાસે જે બસ ગાડીઓ છે એમને
વત્સલ.
બિલકુલથી ઉદય, બહારથી કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે?
વિનંતી.
જે રીતે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને આજનું જે આ મહાસંમેલન છે એ આખા સંમેલનની રૂપરેખા શું?
જે પ્રમાણે હમણાં જે આયોજક કરતા હતા રૂપરાજસિંહ, એમની સાથે આપણે વાતચીત કરી, એમણે એવું જણાવ્યું કે હજી અમે જાહેર નથી કરવા જઈ રહ્યા કે કોણ કોણ આવવાનું છે ને શું આવવાનું છે, પરંતુ જે પ્રમાણે આપણી પાસે માહિતી જે પ્રમાણે કે બાણું સંસ્થાના આગેવાનો જે છે એ ચોક્કસથી અહીંયા હાજર રહેશે અને બીજું એ સિવાયનું અન્ય કોણ કોણ હાજર રહેવાનું છે એ સ્ટેજ ઉપર તમામ મહેમાનો આવી ગયા બાદ જે છે એની માહિતી પૂરી પાડશે. અને જો કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો સંમેલન જ્યારે શરૂ થશે ત્યારે માત્ર એક માંગ સાથે તે ક્ષત્રિયો જે છે અહીંયાથી એક અવાજ અને એક માંગ સાથે એક જ માંગ રહેશે નહીં કે પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, એ માંગ સાથે આખું સંમેલન અહીંયા ભેગું કરવામાં આવેલું છે. વત્સલ.
બિલકુલથી ઉદય, ત્યાં ઘણા બધા લોકો ઉપસ્થિત છે, ઘણા બધા ક્ષત્રિયો છે, તો આપણે બીજા ક્ષત્રિયો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ કે તેમનું શું કહેવું છે, તેમનામાં કેટલો રોષ છે.
ગાડીઓ પડી છે તેમને વિનંતી કે મંડપની પાછળ, આ સ્ટેજની પાછળ પાર્કિંગ છે, ત્યાં લઈ લે, જેથી કરી અને અવરોધ ન થાય.
વત્સલ, અહીંયા જે ક્ષત્રિય સમાજના લોકો જે છે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું આપણે કે આખરે કેમની માંગ શું છે, જે અત્યારે અહીંયા બેઠેલા છે એમને પણ પૂછીશું કે આખરે કેમની એમની શું ડિમાન્ડ છે સાથે આવેલા, આપની શું માંગ છે અને શા માટે અહીંયા આવેલા છો,
G J zero one W K સાઠ પાસઠ, G J zero one R U સુડતાલીસ પંચોતેર, જીજે સોળ બી એન છાસઠ અઠ્ઠાવન, જીજે આડત્રીસ બી એ દસ દસ, GJ zero one W B ઓગણીસ પચીસ.
અમે રૂપાલાજીની ticket cancel કરાવવા આવ્યા છે, બીજી અમારી કોઈ માંગ છે નહીં. અમને ભાજપ સાથે કોઈ વિરોધ નથી, કોંગ્રેસ સાથે કોઈ વિરોધ નથી, કોઈ બીજી કોમ સાથે વિરોધ નથી.
વિનંતી કે પાછળ ગાડી લઈ લેશો.
અમને ઓનલી રૂપાલા સામે વિરોધ છે. વિરોધ રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય એટલે આ બધું સમાપ્ત થઈ જાય.
આપ શું કહેશો?
આવી રીતે બરોબર.
તો એક જ માંગ સાથે જે છે આવેલા છે, બીજા પણ આગેવાનો છે અને ક્ષત્રિય સમાજના લોકો જે એમની સાથે વાત કરીશું. આપ શું કહેશો, આજે સંમેલન એકઠા થઈ રહ્યું છે, કોણ કોણ મુખ્ય મહેમાનો રહેશે અને શું માંગ રહેશે?
સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો હાજર રહેવાના છે. પચીસ હજારથી વધારે સંખ્યામાં ક્ષત્રિયો અસ્મિતા સંમેલનમાં હાજરી આપવાના છે, ભાઈઓ તથા બહેનો. આ સંમેલન ખાલી ક્ષત્રિય સમાજની બહેનો નથી, ભારત દેશની તમામ બહેનોનું સંમેલન છે. અને જ્યારે જ્યારે ક્ષત્રિય સમાજ સત્ય માટે લડ્યો છે ત્યારે ત્યારે અન્ય તમામ સમાજે ક્ષત્રિય સમાજને સાથે રહ્યો છે અને આજ પણ તમામ સમાજના આગેવાનો પણ અમારી સાથે જોડાયેલા છે. અને સમગ્ર ગુજરાતની અંદર આ આંદોલન લઈને અમે આખા દેશમાં ફરવાના છીએ અને સમગ્ર દેશની અંદર ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો ઘરે ઘરે ફરશે, પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરશે અને જ્યાં સુધી ટિકિટ નહીં કાપે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ ઘરે બેસવાનો નથી. જય ભારત.
આટલા દિવસથી વિરોધ ચાલુ છે, હજી સુધી સરકાર તરફથી ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ પણ પ્રકારનો પગલાં એવા લેવામાં નથી આવ્યા, તો હવે આગળ શું?
અમારી માગ છે ક્ષત્રિય સમાજની, વારંવાર રજૂઆત સરકારને કરી છે, અમારા સમાજના આગેવાનો વારંવાર રજૂઆત કરી છે, સરકાર આંખ આડા કામ કરી કાન કરી રહી છે. આ જલ્દીમાં જલ્દી ટિકિટ કાપવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટીનું પરિણામ ભોગવવું પડશે, ક્ષત્રિય સમાજનું રિઝલ્ટ આપી દેશે.
તો તમે વત્સલ સાંભળ્યું એ પ્રમાણે કે આખરે કઈ રીતે એક માંગ સાથે જે છે આખો ક્ષત્રિય સમાજ જે છે અમદાવાદ અને સૌરાષ્ટ્રનો અહીંયા જે છે એકઠો થયેલો છે.
વત્સલ.
બિલકુલથી ઉદય, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. તો તમે સાંભળ્યું કે ધંધુકામાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. છ હજાર જેટલી ખુરશીઓ ગોઠવવામાં આવી છે. મોટી સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત છે અને તમામ ક્ષત્રિયોમાં રોષ જોવા મળી રહ્યો છે. તમામ ક્ષત્રિયોની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કટ કરવામાં આવે અને પરસોત્તમ રૂપાલાને બદલીને બીજા ઉમેદવારને ઉતારવામાં આવે. તો જે રીતે એક તરફ